રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા વ્લોગ વિડીયો જોતા હોય ને એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ. અને મસ્ત મજાનું અત્યારે હે ને ઠંડો પોર વરી ગયો છે અને આગળનો વ્લોગ અપલોડ કરવા ઉપર આવી ગયો છું અને આગળનો વ્લોગ પૂરો કરી અને નવો વ્લોગ અત્યારે સ્ટાર્ટ કરી દીધો છે. તો જો તડકો મસ્ત મજાનો, ટીટોડી બોલે છે, જો અવાજ આવે તમને ટીટોડીનો આવતો છે, નીચે છે ને પછી સત્સંગ ચાલુ છે એનોય આવતો હશે. એટલે કન્ટિન્યુ છે ને વ્લોગમાં બન્યા રહેજો ને ગામમાં જઈએ એટલે હમણાં તમને બતાવું થોડું ઘણું જે પણ છે એ પણ તમે જો આવી, જો ટીટોડી આવી. ટીટોડી આવે એટલે ટીટોડીની એક વાર્તા તમને ખબર હોય તો કહું, સાચું હોય ખોટું મને નથી ખબર. ઈંડા હોય ને એ ચોમાસાની આજુબાજુ મૂકે અને કેટલો વરસાદ કેવો વરસાદ થાય ને એ ટૂંકમાં એના ઉપરથી અનુમાન લગાડતા હોય. તો આપણે નથી આવડતું, આપણે ફાઇનલ ખબર નથી સાચું હે ખોટું હે, પણ તમે હે ને સાંભળેલું હોય તો કોમેન્ટ કરી દેજો આવું કંઈ. તો ચાલો હે ને વધારે કંઈ ખેંચવું નથી, આપણે કન્ટિન્યુ બ્લોગ કરીએ. આ બે હે ને કયા પક્ષી છે ને કોમેન્ટ કરી દેજો. એક અહીંયા છે સફેદ ને કાળો કલર જેવું ને એક આ કાળા કલર જેવું છે, બે અલગ અલગ છે. તમને ખબર હોય ને તો કોમેન્ટ કરી દો કયું પક્ષી છે આ. ચોખ્ખું તો ક્લિયર નથી દેખાતું પણ ટ્રાય કરું છું. એટલી વજનવાળી ડીશ ઉપાડ લીધી. કરતો ઊંચી કરતો કર, ઊંચી કર, ઊંચી કર, ઊંચી કર. હા, જવું તમે તાકાતવર માણસ. હાલે એ પછી બે છે, જો ઉપર લે. હા જો જો બર કરે. એમાં ખાવાનું નથી, હમણાં ખાવાનું નાખીએ. હાલો, શું ખાવું તારે? શું ખાવાનું? રોટલી, શાક, સંભારો, મમરા, દહીં.
બે બે ડીશ ઉપર લીધી અહીંયા. બે ડીશ ના નીકળતા પપ્પા કહેતા ને ક્યાં આ તો હું રસોડામાં લઈ લે આ બધી.
હાલો જમવાનું નાખીએ એમાં.
અહીંયા તો આ બધી વેરી નાખ્યું લાગે આ લખેલું.
ફાઇનલી મિત્રો હોમમેડ હે ને ખમણ બનાવ્યું છે. જોઈએ હવે કેવું ટેસ્ટમાં આવે. પહેલી વખત ટ્રાય કરી છે. ખાટિયા ઢોકરા નથી, ખમણ છે, ખમણ. ઘુસા દેંગે.
ઘર ભેગું થાને ભાઈ.
કોઈ આડાવડું થયું ને એટલે મરચા વાળા કરી નાખશું રેડી.
આવે તાર પપ્પા.
ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું સવાર થઈ ગયું ને અત્યારે હે ને, સવાર તો નહીં, બપોર થઈ ગયો, કારણ કે 12:45 જેવું થઈ ગયું છે. અને અત્યારે આપણે જવાનું છે દુકાને, કારણ કે ગામમાં ગયો તો બધું કામ પતાવી અને મસ્ત મજાનો પાછો આવી ગયો હું. હવે જવાનું છે આપણે દુકાને, કેમ કે જવાનું છે તો હે ને અત્યારે આપણે જવાનું છે, કોઈ પણ વાહન મળે ને તેમાં બેસી જાય ડાયરેક્ટ. ટુ વ્હીલ લઈને જવાનું, કારણ કે ફોર વ્હીલ તો ઓલરેડી ગઈ જ છે, રિટર્નમાં તો ફોર વ્હીલ છે જ. અત્યારે કોઈ પણ વાહનમાં નીકળી જાય. અને આ ટ્રેન્ડિંગ વાયરલ થયું છે ને સોંગ કોયલ, એનો જ અવાજ આવે છે. કેનો અવાજ છે કમેન્ટ કરી દેજો, મને કોયલ ન લાગે, તમને કેનો લાગતો હોય કોમેન્ટ કરજો. ફાઇનલી ચાલો હવે આપણે નીકળીએ. મિત્ર, ઘરે પૂગી ગયા ને જો તમે, અમારી મસ્તી અને મજાક ચાલી રહી છે અત્યારે.
અને અડધો લીટર દૂધ લગાવ્યું.
જો ઊભી થઈ ગયા છે હમણાં.
ઓલી કે ખવડાવી દે ને ખાવાની નહીં.
જો
હાલો હારીએ, અમે હારીએ, તમને અમને ભૂખ જ લાગી.
જો.
તમારે બપોરનો ટાઈમ જરીક.
ફાઇનલી મિત્રો, આપણે હેને જમી અને ફ્રી થઈ ગયા છીએ અને વાગી ગયા 9:30 જેવું. કેમ કે મોડા મોડા જમવા બેઠા હતા ને પાછી થોડુંક કામ હતું એટલા માટે 9:30 વાગી ગયા છે. અને પાછળ હેને તમને બેન્ડ વાજા હેને સંભળાતા હશે, કારણ કે લગ્ન છે એટલા માટે. તો આજે એને આપણે દુકાને ગયા હતા, છકડાની મોજ લીધી. અને એક વાત કહી દઉં કે ઘણાને હેને છકડામાં બેસતા શરમ આવે. મેં એવો જોયો છે, રિયલ અનુભવ કર્યો કે એવા પણ લોકો છે કે જેને છકડામાં બેસતા શરમ આવે. પણ હશે, હવે આપણે કંઈ કહેવાય નહીં, કારણ કે કોઈ ખરાબ કામ કરતા હોય તો શરમ અનુભવવી જરૂરી છે. એટલે એમાં ઉલટું છે કે જો ખરાબ કામ કરતા હોય તો એને શરમ નથી આવતી અને સારા કામ કરે તો એને શરમ આવે. એટલે આમાં નક્કી નથી થતું શું છે શું નહીં. તો જોઈએ હવે એને કંઈક હશે, એને મનમાં એવું લાગતું હશે કે છકડામાં બેસીએ તો આપણી વેલ્યુ ડાઉન થતી હશે, એવું કંઈક હશે એટલા માટે નહીં બેસતા હોય. પણ મને એવું કંઈ છે નહીં, આપણે ગમે ત્યારે ઓન the way જ હોય, ગમે ત્યારે ગમે એ વાહનમાં બેસવાની મજા જ આવે. કારણ કે ખોટું કરતા હોય ને તો શરમ આવે આવે ને આવે જ, પણ એ એવું નથી અત્યારે, અત્યારે અલગ જ છે. તો હે ને એવું બધો અનુભવ થતા હોય આમાં, કડવા અને સારા બંને. તો અત્યારે હે ને તમે ચેનલને લાઇક ન કરી હોય તો લાઇક કરી દો, શેર કરી દો અને વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગ સાથે. એ પહેલાં હેને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. એટલે હવે મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.